Nirjala Ekadashi પર કેટલી વાર પાણી પી શકાય? તો જાણો ઉપવાસના નિયમો. નિર્જળા એકાદશીનું વ્રત એ ખૂબ જ મુશ્કેલ માનવામાં આવે છે. આનું કારણ એ છે કે ઉપવાસ દરમિયાન પાણી પીવાની મનાઈ છે, પરંતુ નિર્જળા એકાદશીના વ્રત દરમિયાન કેટલાક નિયમોનું પાલન કરીને પાણીનું સેવન કરી શકાય છે. તો ચાલો જાણીએ કે નિર્જળા એકાદશીના વ્રત દરમિયાન કેટલી વાર પાણી પી શકાય છે. તો જ્યેષ્ઠ માસની નિર્જળા એકાદશીનું હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ છે. પંચાંગ મુજબ આ વર્ષે આ એકાદશી વ્રત શુક્રવાર છ જૂન બે હજાર પચીસના રોજ રાખવામાં આવશે. એવું કહેવાય છે કે નિર્જળા એકાદશીનું વ્રત એ ખૂબ જ મુશ્કેલ છે. આ એકાદશી વ્રત દરમિયાન પાણી પીવાની મનાઈ છે. તો હિન્દુ કેલેન્ડર મુજબ જ્યેષ્ઠ શુક્લ એકાદશીના દિવસે નિર્જળા એકાદશીનું વ્રત કરવામાં આવે છે. જ્યેષ્ઠ મહિનામાં સૂર્યદેવનું તેજ ચરમસીમાએ હોય છે, જેના કારણે ઉપવાસ દરમિયાન ઉપવાસીઓનું ગળું સુકાવા લાગે છે. તો આવી સ્થિતિમાં પાણી વગરનો ઉપવાસ રાખવો એ ખૂબ મુશ્કેલ લાગે છે. જો કે ખાસ પરિસ્થિતિઓમાં નિર્જળા એકાદશીના વ્રત દરમિયાન પાણી પીવાનો નિયમ છે. તો આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે નિર્જળા એકાદશીના વ્રત દરમિયાન આપણે કેટલી વાર પાણીને પી શકીએ છીએ અને તેનાથી સંબંધિત નિયમો શું છે. તો નિર્જળા એકાદશી પર આપણે કેટલી વાર પાણી પી શકીએ? ભીમે પાંચ પાંડવોમાંથી એક વેદવ્યાસજીને એવો ઉપાય સૂચવવા કહ્યું કે જે તેમના પાપોનો નાશ કરે અને તેમને મૃત્યુ પછી મોક્ષ મળે. તો ભીમસેન માટે ખોરાક વિના રહેવું મુશ્કેલ હતું, તેથી તેમણે ઉપવાસ કરવાને બદલે બીજો કોઈ રસ્તો જણાવવાની વિનંતી કરી. આના પર વેદવ્યાસજીએ તેમને કહ્યું કે નિર્જળા એકાદશી વર્ષમાં એક જ વાર આવે છે, જે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ એક દિવસનો ઉપવાસ કરવાથી વ્યક્તિને વર્ષના બધા એકાદશીના ઉપવાસનું આશીર્વાદ મળે છે. આ ઉપવાસ ખોરાક અને પાણી વિનાનો કરવામાં આવે છે, પરંતુ તેમાં બે વાર પાણી પીવાની મંજૂરી છે. શાસ્ત્રો અનુસાર નિર્જળા એકાદશીના વ્રતના દિવસે ક્યારે પાણી પી શકાય છે? તો નિર્જળા એકાદશી વ્રત રાખતા સમયે શાસ્ત્રો અનુસાર પાણી પીવાનો વિશિષ્ટ સમય અને નિયમન છે. આચમન સમયે પાણી પી શકાય છે. વ્રત અને પૂજનનો સંકલ્પ લેતા સમયે આચમન માટે પાણીનો ઉપયોગ તમે કરી શકો છો. આ સમયે પાણી લેવાની મંજૂરી છે. સ્નાન સમયે નિર્જળા એકાદશી વ્રતના દિવસમાં સ્નાન સમયે પવિત્ર જળનો તમે ઉપયોગ કરી શકો છો. આ ઉપરાંત તે જળથી આચમન પણ તમે કરી શકો છો, પરંતુ આ બે પરિસ્થિતિઓ સિવાય નિર્જળા એકાદશીના વ્રતના દિવસે પાણી પીવું એ શ્રદ્ધા અને વ્રતના નિયમોને વિરુદ્ધ ગણાય છે. મહત્વપૂર્ણ સૂચનાઓ. નિર્જળા એકાદશીનું વ્રત શરૂ કરતા પહેલાં અને દ્વાદશી તિથિના સૂર્યોદય સુધી વ્રતની એકદમ પાણીનું સેવન નહીં કરવું જોઈએ. પાણી પીવાની મંજૂરી. સૂર્યોદય પછી વ્રતીએ પાણી પીવા માટે મંજૂરી પ્રાપ્ત થાય છે. નિર્જળા એકાદશી બે હજાર પચીસના વ્રતના નિયમો. જે વ્યક્તિ નિર્જળા એકાદશીનું વ્રત રાખે છે તેને અમુક નિયમોનું પાલન કરવું જરૂરી છે. બ્રહ્મચર્યનું પાલન. વ્રતીએ શક્તિથી બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. તેની સ્ત્રી સંસર્ગથી દૂર રહીને સંયમિત જીવન જીવવું જોઈએ. પોશાક. આ દિવસે પીળા રંગના સ્વસ્થ વસ્ત્ર પહેરવાનું શુભ માનવામાં આવે છે, કેમ કે આ રંગ ભગવાન શ્રી હરિ વિષ્ણુને પ્રિય છે. હિંસા અને પાપ કર્મથી તે દિવસે દૂર રહેવું. નિર્જળા એકાદશી પર કોઈ પણ પ્રકારની હિંસા અથવા પાપ કર્મ કરવાથી બચવું જોઈએ. આ દિવસે સત્ય બોલવું અને નિંદા કરવાથી બચવું જોઈએ. ધ્યાન અને ભક્તિ. વ્રતીએ આ દિવસે ભગવાનની ભક્તિ અને ભજનમાં સમય વિતાવવો જોઈએ. મહત્વપૂર્ણ નિયમો. એકાદશીના દિવસે બપોરે સૂવું એ મંજૂર નથી. શુદ્ધતા અને સાત્વિકતા. વ્રતીએ મન, વચન અને કર્મથી સંપૂર્ણ રીતે શુદ્ધ રહેવું જોઈએ.
આ વ્રતની આત્મા શુદ્ધતા અને સાત્વિકતા છે. વ્રત કથા સાંભળવી. વ્રતીએ પૂજા સમયે નિર્જળા એકાદશીની વ્રત કથા અવશ્ય સાંભળવી જોઈએ. જે આ કથાને શ્રદ્ધાપૂર્વક સાંભળે છે તે ભગવાન વિષ્ણુની કૃપાથી કિરણ પામે છે. તામસિક વસ્તુઓથી પરહેજ. વ્રતના પૂર્વે અને વ્રત પછી માંસ, દારૂ અને અન્ય તામસિક પદાર્થોથી દૂર રહેવું જોઈએ. આ ઉપરાંત નકારાત્મક વિચારોથી અને અસાધુ સંગતિથી સંગતિથી પણ બચવું જોઈએ. આશા રાખું છું કે મિત્રો, તમને આ અમારી વાસ્તુ ટિપ્સ પસંદ આવેલ હશે. તો અને જો તમે આવી જ રીતે વાસ્તુ ટિપ્સ જોવા માંગતા હોય તો અમારી ચેનલમાં જોડાયેલા રહેજો. શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મા લક્ષ્મી સૌના ઘરે હંમેશને માટે વાસ કરે એવી પ્રાર્થના. જય મા લક્ષ્મી, જય માતાજી.